હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે બાજરાના લોટનો પૂરી બનાવશું. તો બાજરાનો અને જાર આપણે ભેગી દળેલી છે. તો આપણે આ એક વાટકો લોટ લીધો છે અને એક ચમચી આપણે ચોખાનો લોટ લીધો અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું અને પાણી લીધું અને આપણે તળવા માટે તેલ લીધું. તો પહેલાં ગેસ ચાલુ કરી અને આપણે લોટને ગરમ કરી લેવું પાણી. તો આ તપેલીમાં આપણે ગરમ પાણી કરીશું. થોડુંક પહેલાં નાખશું જોહે એ પ્રમાણે, અડધો વાટકા જેટલું. તો પાણીને ગરમ થવા દેવું. જો આપણે એકદમ સરસ પાણી ઉકળી ગયું છે, તો એમાં આપણે આમાંથી થોડુંક આપણે મીઠું નાખશું, એક થોડુંક જ મીઠું નાખશું અને થોડુંક આપણે તેલ એક ચમચી નાખશું અને એને મિક્સ કરી લેવું. આપણે હવે ગેસને બંધ કરી દેવું, ઉકળી ગયું છે. અને પાણી આપણે નીચે લઈ લેવું. અહીંયા આપણે ફૂલ પાણી ઉકળવા દીધું છે. હવે આપણે એને આ બાજરાનો ને જારનો લોટ નાખશું. બે મિક્સ કરી લીધો. એક ચમચી જેટલો આપણે આમાં કોરો લોટ રાખશું, એટલો આમાં રાખશું આપણે. અને આપણે એક ચમચી જેટલો ચોખાનો લોટ નાખશું. આપણે એક ચમચી ભર્યો હતો એટલે એક ચમચી નાખ્યો. હવે એને આપણે મિક્સ કરી લેવું. આપણે આને ખાલી ગરમ પાણીમાં જ લોટ બાંધવાનો છે. હવે આને આપણે આમનામ ઘડીક રહેવા દેવું, એટલે ઠરી જાય એટલે આપણે આને હાથ લગાડાય. તો આ રીતે આપણે આમનામ રહેવા દેવું. જો આપણે થોડીક વાર થઈ ગઈ તો હવે આપણે લોટને કાઢી લેવું આમાં કાસરોટમાં. જો આપણે આટલો લોટ કાઢી લીધો છે આમાં, અને આપણે સાઈડમાં જવા દેવું.
આપણે તેલવાળો હાથ કરી અને જરીક આ લોટને કાઢી લેવું. સેજ સેજ ગરમ છે, થોડુંક આપણે તેલ નાખી આપણે પૂરી વણાય એવડી એવડી આપણે આવડે આવડે આપણે પૂરી વણીશું. તો આ રીતે આપણે બધાય પૂરીના લોયા બનાવી લેશું. આપણે એક વાટકા લોટમાં, નાનો વાટકો હતો, આપણે એક વાટકામાં એટલી થઈ છે. અને આપણે કોરો લોટ જરીક રાખ્યો છે એક ચમચી, એ અહીં સાઈડમાં રાખી દેવું. અને આપણે તેલને ગરમ મેલી દેવું. આપણું તેલ ગરમ થાય તો આપણે વણી લેવું. આપણે આ પાટલી લઈ લીધી છે અને આ કોરા લોટમાં આપણે જરીક આમ કોરા લોટવાળું કરી નાખવાનું. પોચા પોચા હાથે આપણે આમ વણી લેવાની. તો આ રીતે આપણે વણી લેવાની છે. હજી એક આપણે વણી લઈએ. તો આ રીતે આપણે બધી વણી લઈશું એકદમ. તો હવે આપણે જોઈ જોઈ તેલ આવી ગયું છે. આપણે તેલ આવી ગયું છે અને આપણે આ બધી વણાઈ ગઈ છે. બે ત્રણ હજી નીચે પડી છે, બે ત્રણ આપણે આ બધી વણાઈ ગઈ છે એકદમ સરસ. તો હવે આપણે તળી લેવું. આપણે એક એક નાખીને તળશું એટલે સરસ તળાય.
હવે આપણે આને ફેરવી લેવું. એકદમ સરસ થઈ ગઈ પૂરી આપણી, ક્રિસ્પી ક્રિસ્પી થઈ ગઈ. રાખવું. તો આ રીતે આપણે બધી તળી લેશું. તો આપણે બધી પૂરી તળાઈ ગઈ છે, તો ગેસને બંધ કરી દેવું અને આને નીચે લઈ લેવું. તેલ આપણે થોડુંક નિતારી લેશું એકદમ. તો તૈયાર છે આપણી આ પૂરી. તો હવે આપણે સર્વ કરી લેશું. જો એકદમ મસ્ત બની ગઈ છે બાજરાના લોટની, જારના લોટની અને એક ચમચી આપણે ચોખાના લોટની. એકદમ મસ્ત બની ગઈ છે. અને સાથે આપણે રાખીશું દહીં. તો તૈયાર છે આપણી બાજરા, જાર અને ચોખાના લોટની પૂરી. જો મારી રેસીપી પસંદ આવે તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવી લાગી બાજરાના લોટની પૂરી.